હોટેલ કે ધાબાના પંજાબી શાકને ભૂલાવી દે તેવી પંજાબની ફેમસ દાલ મખનીની રેસીપી લઈને આવી છું. તમે જોઈ શકો છો કેટલી એકદમ સ્મૂધ એની ગ્રેવી બની છે. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ makhani એવી દાલ મખનીની રેસીપી. તો રેસીપી જોઈ લઈએ. આના માટે અહીંયા પર એક ચમચી જેટલા rajma, અડધી વાટકીથી થોડા ઓછા આખા કાળા મગ અને બે ચમચી જેટલી મગની દાળને ઓવરનાઇટ પલાળી રાખી છે. મગની દાળની જગ્યાએ તમે ચણાની દાળનો પણ ઉપયોગ કરી શકો છો. હવે બીજા દિવસે દાળને સારી રીતે ધોઈ તેમાં ચટણી, મીઠું, હળદર નાખી અને આપણે તેને કૂક કરી લેવાની છે. સીટીની કંઈ પણ ટેન્શન નથી, કારણ કે આપણે આને ઓવરકૂક જ કરવાની છે. હવે એક પેનમાં ઘી, બટર અને તેલ, તો આનાથી એકદમ સરસ એવો ટેસ્ટ આવશે. તો હવે આપણે આમાં જીરું, તજ અને એક એલચી નાખી, લસણ નાખી સારી રીતે આપણે આને કૂક કરી લેવાનું છે. મસાલાના ફ્લેવર્સ તેલમાં સારી રીતે આવી જાય ત્યારબાદ આપણે આમાં ટમેટાની પ્યોરી, તો અમે બે મીડિયમ સાઇઝના ટમેટાની પ્યોરી કરીને લીધી છે. હવે તેમાં હળદર, મીઠું અને કશ્મીરી લાલ મરચું નાખી મિક્સ કરીશું. બીજી બાજુ આપણી દાળમાં રહેલ rajma અને દાળ એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. આ સ્ટેજ ઉપર આપણે આમાં સ્મેશર ફેરવી દઈશું, જેથી કરી અને જે પાણીનો ગ્રેવીવાળો ભાગ છે તે થીક થઈ જાય અને આપણા શાકમાં એકદમ સરસ એવી ગ્રેવી બને. ગ્રેવી પાકે છે ત્યાં સુધી આ દાળને પણ સારી રીતે કૂક કરી લઈશું, જેથી રસો છે તે જાડો બને. હવે દાલ મખનીમાં એકદમ સરસ એવો ટેસ્ટ લાવવા માટે, તેનું ટેક્સચર એકદમ સ્મૂથ કરવા માટે અને તેનો યુનિક ટેસ્ટ આપવા માટે મલાઈ ઉમેરવામાં આવે છે. તમારી પાસે જો અમૂલની ફ્રેશ ક્રીમ હોય તો તે તમે એડ કરી શકો છો, નહીંતર મારી જેમ આવી રીતે ઘરે જ ક્રીમ બનાવી લેવાની છે. એના માટે જે ફૂલ ફેટ મિલ્ક હોય છે તેને રાતે ગરમ કરી અને રેફ્રિજરેટરમાં મૂકી દેવાનું છે. બીજા દિવસે એક સરસ મજાની તર જામી જશે મલાઈની, તો તેને આપણે સેપરેટ કરી લેવાની છે. આમાં તમે બ્લેન્ડર કે પછી જે ઇલેક્ટ્રિક બીટર હોય છે તે પાંચથી છ સેકન્ડ ચલાવશો તો સરસ એવી સ્મૂધ ક્રીમ બનીને તૈયાર થઈ જશે. જો ના હોય તો મારી જેમ કાંટા ચમચીને એકથી બે મિનિટ સુધી આપણે આને ચલાવવાની છે. એકદમ લમ્પ ફ્રી આપણી ક્રીમ તૈયાર થઈ ગઈ છે. અહીંયા પર તમે જોઈ શકો છો કે જે ટમેટાની ગ્રેવી સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે મસાલા કરી લઈએ. તો દાલ મખનીમાં બહુ સ્પાઇસીસ એડ નથી કરવાના, જેથી કરી મેં થોડું હળદર, થોડું ધાણા જીરું અને થોડીક જ કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરેલું છે.
હવે જે આપણે સ્પાઇસીસ નાખેલા હતા, તજ અને એલચી, તો તેને પણ કાઢી લઈશું અને ગ્રેવીને ફરીવાર એકસાથે કરી લઈશું. બીજી તરફ તમે જોઈ શકો છો કે જે દાળ હતી તેનો જે રસો છે એકદમ થીક થઈ ગયો છે. તો હવે આપણે આને ટમેટાની ગ્રેવીની સાથે મિક્સ કરી દેવાની છે. આ શાકમાં ડુંગળીનો ઉપયોગ કરવાનો નથી. ડુંગળીના ઉપયોગ વગર પણ આનો ટેસ્ટ એકદમ સરસ આવશે. ફરીવાર આને સ્મેશરની હેલ્પથી એકવાર સ્મેશ કરી લઈશું અને જે આપણે ક્રીમ બનાવી છે તે ક્રીમ તેમાં પાણી લઈ અને ફરીવાર થોડી એડ કરી દેવાની છે અને સારી રીતે ચલાવી લઈશું. અહીંયા પર તમે જોઈ શકો છો કે કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. હવે આમાં કસૂરી મેથી, જે સૂકવેલી મેથી હોય છે, તેને એડ કરી દઈએ અને ફરીવાર પાંચથી સાત મિનિટ સુધી ધીમા ગેસની ફ્લેમ ઉપર આપણે કૂક કરી લેવાની છે. લાસ્ટમાં જ્યારે સર્વ કરવાની હોય ત્યારે ઘીની અંદર કશ્મીરી લાલ મરચુંનો તડકો નાખીશું, સાથે જે ફ્રેશ ક્રીમ બનાવેલી હતી એ, અને ઉપરથી બટરથી પણ સર્વિંગ કરી શકાય. તો અહીંયા પર તમે જોઈ શકો છો કે એકદમ ધાબાને કે પછી ફાઇવ સ્ટાર હોટલને ટક્કર મારે તેવી આપણી dal makhani બનીને તૈયાર થઈ ગઈ છે. તમે ગ્રેવી જુઓ તો આ ગ્રેવીને નાન, પરોઠા કે રોટલીની સાથે પણ ખાઈ શકાય અને ભાતની સાથે પણ ખાઈ શકાય. એકદમ એવી પરફેક્ટ ગ્રેવી બનીને તૈયાર થઈ છે. તો કેવી લાગી રેસીપી કોમેન્ટમાં મને જરૂર જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.